સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય Swaminarayan. વૈશાખ માસમાં આવતી વદ પક્ષની અપરા એકાદશી વ્રતની મહાત્મય કથા. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે શ્રી કૃષ્ણ, વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તથા એકાદશીનું જે મહાત્મય છે તે મહાત્મય હું સાંભળવાની ઈચ્છું છું, માટે કૃપા કરીને કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, તમે લોકોના હિતની ઈચ્છાથી બહુ સારું પૂછ્યું. હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, અપરા નામની એકાદશી બહુ પુણ્યને દેનારી, મોટા પાપનો નાશ કરનારી અને અપરા એટલે કે પાર વગરના ફળને, અર્થાત જેનો પાર પામી શકાય નહીં તેવા ફળની દેનારી છે. એટલા માટે જે કોઈ પણ આ અપરા એકાદશીનું સેવન કરે છે તે જગતની અંદર પ્રસિદ્ધ થાય છે. હે રાજા, બ્રાહ્મણોની હત્યા કરવાને લીધે પરાભવ પામેલો, ગોત્રનો નાશ કરનારો, ગર્ભનો પાડનારો, પારકાની નિંદા કરનારો તથા પરસ્ત્રીમાં પ્રીતિવાળો માણસ આ અપરા એકાદશીના સેવનથી જરૂર પાપરહિત થાય છે, અર્થાત પાપથી મુક્ત થાય છે. વળી હે રાજા, ખોટી સાક્ષી પૂરનારો, ખોટા તોલા રાખનારો, ખોટી રીતે તોલનારો, ખોટા વેદ ભણનારા બ્રાહ્મણો, ખોટું શાસ્ત્ર જાણનારા બ્રાહ્મણો, ખોટું ગણિત કરનારો જ્યોતિષી અને ખોટા આયુર્વેદવાળો વૈદ્ય, તે સર્વે ખોટી સાક્ષી પૂરનારા જેવા હોવાથી જો કે નરકની અંદર સ્થાન પામનારા છે, તો પણ તેઓ આ અપરા એકાદશીના સેવનને લીધે પાપમાંથી મુક્ત થાય છે. જે ક્ષત્રિય ક્ષત્રિય ધર્મનો ત્યાગ કરીને લડાઈમાં ભાગી જાય છે તે જો કે પોતાના ધર્મમાંથી બહિષ્કૃત થઈને ભ્રષ્ટ થઈને ઘોર નરકને પામે છે, તો પણ તે અપરા એકાદશીના સેવનને લીધે પાપમાંથી મુક્ત થઈને સ્વર્ગમાં જાય છે. જે ભયંકર નરકમાં જાય છે તો પણ તે મનુષ્ય આ અપરા એકાદશીના સેવનથી સદગતિને પામે છે. કાર્તિક માસની પૂર્ણિમાને દિવસે ત્રણેય પુષ્કર નસ્કરમાં નહાવાને લીધે જે ફળ પ્રાપ્ત થાય છે તે માઘ માસના મકર રાશિને વિશે જ્યારે સૂર્ય હોય ત્યારે પ્રયાગરાજમાં નહાવાથી મનુષ્યોને જે ફળ પ્રાપ્ત થાય છે, કાશીપુરીને વિશે શિવરાત્રિને દિવસે ઉપવાસ કરવાથી મનુષ્યને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, ગયાજીમાં પિંડ દેવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, સિંહ રાશિને વિશે જ્યારે દેવોના ગુરુ બૃહસ્પતિ હોય, અર્થાત કુંભ રાશિના બૃહસ્પતિને વિશે કેદારનાથ, બદ્રીનાથના દર્શનથી જે ફળ પ્રાપ્ત થાય છે, બદ્રિકાશ્રમના તીર્થના સેવનથી જે ફળ પ્રાપ્ત થાય છે અને સૂર્યગ્રહણને વિશે કુરુક્ષેત્રમાં જવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, તે યજ્ઞની વિશે સોનાનું દાન કરનારા પુરુષને હાથીના દાનથી, ઘોડાના ફળથી, તેનું જે દાન કરવાથી તે ફળ અપરા એકાદશીના વ્રતથી થાય છે. લોકો અર્ધ જન્મથી ગાય દીધાને જે ફળ પામે છે, સોનું દીધાથી જે ફળ પામે છે તથા પૃથ્વીનું દાન દીધાથી જે ફળ પામે છે તે જ ફળ અપરા એકાદશીના વ્રતથી પામે છે. આ અપરા એકાદશી પાપરૂપ ઝાડને કાપવામાં કુહાડા રૂપ છે અને પાપરૂપી લાકડાનો નાશ કરવામાં અર્થાત પાપરૂપી લાકડાને બાળવામાં દાવાગ્નિ રૂપ છે. આ અપરા એકાદશી પાપરૂપી અંધકારનો નાશ કરવામાં સૂર્યરૂપ છે અને પાપરૂપી મૃગલાઓનો સંહાર કરવામાં સિંહરૂપ છે. હે યુધિષ્ઠિર રાજા, પાપ થકી બીનારા ડરનારા મનુષ્યએ આ અપરા એકાદશી અવશ્ય કરવી જોઈએ. વળી આ એકાદશીના વ્રત વગર અર્થાત આ એકાદશી વ્રતનું ન કરનારા મનુષ્યો પાણીમાં જેવા પરપોટા થાય છે અને જંતુમાં જેવી નાની મધમાખી થાય છે તેવા એ મરણ પામવા માટે જન્મ્યા છે તેમ જાણવું. આટલા માટે આ અપરા એકાદશીનો ઉપવાસ કરીને વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી નર સર્વ પાપોમાંથી છૂટીને વિષ્ણુના લોકમાં જાય છે. તેથી મેં લોકોના હિતને અર્થે તમારી આગળ આ અપરા એકાદશીનું વ્રત કહ્યું. માટે હે યુધિષ્ઠિર રાજા, આ અપરા એકાદશીનો પાઠ કરવાથી માણસ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. તે પ્રમાણે શ્રી બ્રહ્માંડ પુરાણને વિશે વૈશાખ મહિનાની કૃષ્ણ પક્ષની અપરા નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય સ્વામિનારાયણ ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને જરૂર જરૂર પસંદ આવ્યો હશે. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.